આ તમે જોઈ રહ્યા છો, ગિરનાર પર્વત છે, આપણો ગુજરાતનો સૌથી સૌથી ઊંચો પર્વત. મને માફ કરજો, મારે જવાનું હતું પણ હું પાછો આવી ગયો છું, થોડીક વાર છે એટલે. આ ઉપર તમે જોઈ રહ્યા છો કેવા કાળા વાદળ છવાઈ રહ્યા છે અને આજે વરસાદ આવવાનો છે. અમારી પાસે મલ્હાર રાગ છે એટલે વરસાદ ફટાફટ આવે. એ રાગને અમે રજૂ કરી જ્યારે ચડા અષાઢી વાદળા કાળા દોવડા આંબરે શોભે દશા હોતા રાજી માથે ઉતરા દરાડતા તો જીગોયા મોરેલા માથે વહારી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર હાડા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી સૂંઢ વાળા કાળા મંડાણા ઈ લોલ મેઘાવાળા ધેકા કાળા નદી નાળા ફાડી નાખા હડા માથે જડા જડા પેલિયા અટોલ ગજાવાળા ત્રાહે પાડા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખડે કાળા એક ધારા પાડ લોટ રાખું ગોવા જાણા ગીતરા જકોડા લાગા સાગરા મંડપે આયલા જાનરા સમોડ જોયે દેશે ચાડે બાંધી મંડાણા ધરાકા છેમાં અવની હરખ તાટે થાટે એક વાર અને લોટરા કુકવા જાણે રાખસી ઘાટરા લોટે તલોટા મારવા લાગ્યા, લોટા પોટા લોટા પોટા લોટા પોટા થવા લાગ્યા બધા લારો લાર. તમે જોઈ રહ્યા છો છાંટા ચાલુ થઈ રહ્યા છે, અમે નીચે જાય છીએ.